એક અ, મતલબ કે વલસાડ ડિસ્ટ્રિક્ટ આખા ઇન્ડિયામાં એક અ, નાનું એક વિલેજ છે, જેમાંથી ઉપર જવું એક બહુ અ, મુશ્કેલ છે.
ક્યાં છે? કઈ નહીં,
તો અ, મારી એક મહેનત હતી, માતા પિતાનો એક સાથ સહકાર હતો અને જે અમારા ગામના બધા છે અને વલસાડના બધા છે, એ બધાનો સપોર્ટના લીધે હું એક અહીંયા સુધી પહોંચ્યો અને ત્યાંનું એક પ્રેશર લેવલ એક અલગ અ, રીતનું હતું, જે હું કેવી રીતે હેન્ડલ કરવાનું એ હું સારી રીતે શીખ્યો.
ઉપર લે. એની પ્રિપેરેશન કેવી હતી?
હેનિલ કોચ, હેનિલ હેનિલ
પ્રિપેરેશન કેવી?
વર્લ્ડ કપની પ્રિપેરેશન એવી હતી, કેમ કે એક વર્લ્ડ કપ છે તો એક વર્લ્ડનું એક ટાઇટલ જીતવું એક અ, ઘણું મુશ્કેલ છે, તો એ કઈ રીતે જીતવું એની અમે સારી રીતે પ્રિપેરેશન કરી.
એક ટીમ બનીને કઈ રીતે રમ્યા? પહેલાથી શું ટાર્ગેટ હતો?
અમારો ટાર્ગેટ એ જ હતો કે અમારે વર્લ્ડ કપ જીતવાનું, તો બધાનો ટાર્ગેટ, માઇન્ડસેટ અને એક એક જ અ, જે રીતે અમે લોકો ચાલ્યા તો અમને એક રિઝલ્ટ મળ્યું.
એક એક
હેનિલ, ટીમ ટીમ કોચ અને સ્પિરિટ માર્ગદર્શન
ટીમ કોચ એમ એ લોકોનો ઓલરેડી એક્સપિરિયન્સ હતો કે એ લોકો અમારા પહેલા બી ત્રણ ચાર વર્ષનો એક્સપિરિયન્સ હતો, તો એ અમને શેર કર્યો, એનાથી અમને ઘણું બધું સારું.
વર્લ્ડ કપ ની પહેલી જ મેચ ત્રીજા બોલે પ્રથમ વિકેટ અને પાંચ વિકેટો લીધી.
એ ડ્રીમ વિકેટ હતી, કારણ કે એક અ, કોઈ બી એઝ અ બોલરનું ડ્રીમ હોય છે કે વર્લ્ડ કપમાં પાંચ વિકેટ લે અને ટીમને જીતાડે. બસ, એ એક અ, સારું કર્યું.
હેનિલ, એક નાના ગામથી લઈને એક આટલી મોટા પ્લેટફોર્મ સુધી જવું, ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ સુધી, અન્ય આવા અનેક ખેલાડીઓ છે, તેઓને કઈ રીતે સલાહ આપશો, કઈ રીતે આગળ વધવું? શું છે?
હું એ જ સલાહ આપીશ, અ, મગજમાં એ ના રાખશો કે એક નાનું વિલેજ છે કે એક અમે મોટા શહેરથી આવ્યા છે તેવું. અ, પોતાના પર બિલીવ રાખશો તો ઓબ્વિયસલી એ થશે.